આપણા ભાઈ એવા ચિરાગભાઈને પણ લેવા આવી ગયા છે. હવે શુભમ આવશે લપણો.
એ આયો હવે.
સૌથી લપણો અને મોડાવા વાળો વ્યક્તિ.
ક્યાં ભાઈ?
મોડો મોડો જ આવે એના કામ જ આવે છે હારી ના.
અને આમાં બેહાડી દો સુબલાને.
જો જો જો. યે યે. આ તો ઊભા કેમ રહી ગયા? બેસી જાઓ.
જો મિત્રો, તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે તો જો સવાર સવારમાં વાગ્યા છે 5 વાગ્યા છે અને જવાનું છે આપણે આપણા મંડળે. તો હું તો અત્યારે જાગી ગયો છું અને આજે છે સ્થાપના. તો સ્થાપના માટે મેં આજે પહેરવાની છે મારે કુર્તી, આ બ્લેકવાળી કુર્તી. તો પહેલે તો હાલો પહેલાં આપણે નાહી ધોઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને નીચે જાય, નીચે આપણી વાટો ઊભા છે અને કુર્તી જો મેં પહેરી લીધી છે, કેવી મસ્ત લાગે કે નહીં કમેન્ટમાં જણાવજો. તો હાલો આપણે નીચે જઈએ પહેલાં.
આપણા ભાઈ એવા ચિરાગભાઈને પણ લેવા આવી ગયા છે. હવે શુભમ આવશે લપણો.
એ આયો હવે.
તો શુભમ લપણાની વાટ જોઈને કારું નો ઊભા છે, હજી નથી આવતો એ. આવ્યો નહીં. કેટલા જણાની વાટા ખોટી થાય આમ જો.
1, 2, 3, 4, 5 જણ, 6 જણા વાટ જોઈને બેઠા.
આવતો હોય છે હજી. સૌથી લપણો અને મોડાવા વાળો વ્યક્તિ.
ક્યાં ભાઈ? મોઢું દેખાય? મોડો મોડો ધોઈ દોય છે.
મોડો મોડો જ આવે એના કામ જ આવે છે હારી ના.
અને આમાં બેહાડી દો સુબલાને.
જાતાની પેલા પેટ્રોલ તો પુરાવું પડે. જો પેટ્રોલ પુરાવા આવી ગયા. ઓલો હામેલી હાઈ કરે હવે કે. આપણે તો આપણા મંડળે પગીયા. તરુણભાઈની વાહે આવી ગયા ને તમે?
આવી જાય.
મંડળે જ આવી ગયા ને જાય છે હવે સામે રસોડામાં ને થોડું ઘણું કામ છે. તો હાલો પછી હાર્દિકભાઈ મિસ કે મિક્સર લઈને આવે તો વાર તો લાગે ને ભાઈ.
ધીમા ધીમા હાલે.
આપણે ખાલી હાથે જઈએ. આજે હાર્દિકના વિડીયો લાટ આવવાના છે બ્લોગમાં.
લાવો
બહાર લઈ લે.
અક્ષય જો દોડતો દોડતો હાલ હઠ હાલ ભાઈ.
હાલી લે. ખાલી હાલો.
અહીં લઈ ગયા શોર્ટકટ, એટલે આમ ફરીને નથી જાઉં, અહીં લઈ ગયા. કાલે અહીં જ ગયા હતા અમે. રસ્તો છે બહુ મસ્તીનો. પીડા પીડા દેખો, પીડા દેખો. હા, બધું જો રસોડામાં શાકભાજી સુધારવાનું છે, તો ત્યાં કામ છે, તો હાલો ત્યાં જઈએ પેલા. જો બધા કામ કરે છે અત્યારે તો જો પૂજા હાલે છે, અંદર જાવી. આમ બધાને જો બધા નાસ્તો થાય. શરમ ન આવી? શરમ ન આવી? ફોન કર્યા વિના ખાવા બે ગયો, ફોન કર્યા વગર ખાવા બે ગયો, શરમ વગર નો. હા, કીધા વગર આવું ન કરે ભાઈ. હવે ભૂખા છે સવારના. બોલ કેવાય. શુભમ ભલે એકલા ખાય, આપણે બાજુ ફરી ગયો, ફરી ગયો. આ બાજુ આય.
क्या बात है सर, क्या बात।
હા હશે ભાઈ, જવા દો ને. નાસ્તો કરવા બેઠા જ, નાસ્તો કરી લેવી. એ રવા દે, ચા આવવાનો આનંદ. ચા તું બાદે તાર પીવી? એ તાર પીવી?
હા ભાઈ.
ચા આવવાની ખુશી શુભમભાઈ ની. હા હા હા,
क्यों हिला डाला ना?
કેટલી ભરી બધી પી આવી. ઓછી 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 ઓછી. થોડું ઘણું તો કામ કરી નાખ્યું છે અમે. ટેબલ ને બેબલ ને કાર્પેટ ને બધું પાથરી નાખ્યું છે. અહીંયા હોતન, અહીંયા તે હવે જો બધું રસોડામાં કામ હાલે છે. અહીંયા જો બધું કાર્પેટ પાથરી શુભમ જો લઈને આવે. ત્રીજું કાર્પેટ કાઢ્યું, બે તો પાથરી નાખ્યા ને આ ત્રીજું જો કાઢ્યું, ન્યા લઈને ગયા. સામે પાથરવાનું છે કુમારભાઈ, હાલો ન્યા જઈએ આપણે હવે. શુભમ મારે કઈ રીતે
અમને ફોલો કરો.
હું અશ્વિન લેવા ગયા હતા ખીલ્લી, કાઉન્ટરમાં મારવાની ખીલ્લી આપણી પાસે હતી નહીં, તો જો ખીલ્લી લઈને જાય છે પાછા આપણા મંડળે. હારે હારે ખીલીને હારે હથોડી મંગાવી તો હથોડી હું ગોતવા આવ્યો છું, પણ અહીંયા મળતી નથી. શેપા બહુ લોખંડની છે, જોરદાર મજબૂત. એક માર્યું તો બે પડી જાય. એ લઈને જો જાઉં છું ત્યાં કાઉન્ટરે મારવી પડશે ખીલ્લી, એટલે જો ને જઈએ છીએ. કાઉન્ટર છે આપણે સામેના એરિયામાં, આમ ખુલ્લો પટ દેખાય ને ત્યાં, તો હાલો ત્યાં જઈએ. તો આપણા મિત્ર એવા કાનાભાઈ આવી ગયા છે. હાય કરો ભાઈ બ્લોગમાં. જોઈ ઢોકળાની તૈયારી કરે છે. ઢોકળાનું સ્ટીમ મશીન મૂકી દીધું છે. ઢોકળામાં તૈયાર કરે, તેલ લગાડી દઈશ બધી ચોકીઓમાં. વરસાદ જ કામ ગયું છે, વરસાદ આવ્યો.
બધું કામ અટકી ગયું, આમે ચાલુ હતું. જમવાનો ટાઈમ થઈ ગયો ને જો નિશાળીયા બધા જમે છે લાઈનમાં લાઈનમાં. ભૂખ તો આપણને લાગી.
અબે સાલે.
જમવા જવાનો ઓર આવી જાય. હું તીખી ચટણી લઈ જાઉં કાના ભાઈ ની. શુભમ ડીશ લઈને જો બેઠો છે. જઈએ.
A few moments later.
જમી જ લીધું છે ને આપણે આટા મારીએ. અંદર જો બધા કામ કરે છે, થોડું કામ છે પાછું બતાવીએ. જયસુખભાઈ ને લાલાભાઈ જો અહીંયા બેઠા. કરો કરો હવાણું કરો તમ તારે. થપ્પો ખુરશીનો હું લઈને ગયો ને એક જો કુમાર લઈને જાય છે.
હું અહીંયા છું, અહીંયા અહીંયા.
અહીંયા.
अरे कहना क्या चाहते हो?
થપ્પો ખુરશીનો હું લઈને મૂકી આવ્યો ને જા તો બીજો કુમાર લઈને જાય છે.
બધું કામ તને નો ચિંતાય ભેરું એકલો છો.
આ થોડું ઘણું બધા કરીએ.
અને જો અહીંયા કૂદકો હું મારું છું, જો અહીંયા કૂદકો મારું છું અહીંયા
ને ભોપી હું હવે સાની મની નો બે ને
ખાડામાં કૂદકો મારવા જાવો છે, મારે નાવું છે ને એટલે.
ભલું અંદર જાય. અને શિરાકભાઈ કઈ ખવાણું કરે છે. શું કરે? હે પાણી પાઉત કે પાણી રા બોટલ ની. હા પાણી પીધું કિલ્લીની હોટલ. હા
2,000 years.
બેઠા છો શાંતિથી, બધા થાકી ગયા. હા મેં હું તા હીરા કોણ ગુમડે. હા હું તો અંદર લાલાભાઈ બેઠા. હા દુખી આત્મા,
અક્ષય.
દુખી આત્મા. કારુન બધા મસ્કરિયા સીડા છે. હવે તો દાંત જ કાઢે એટલા. આને જો વાય આવી. જો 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 યે યે યે.
क्यों हिला डाला ना?
આ તો ઉભા કેમ રહી ગયા? બેસી જાઓ.
Eternity later.
બાજી પીડા. હાન પડી ગઈ છે ને બધું સ્કૂલમાંથી બધું આપણે સામાન બધો પેક કરીને જો અહીંયા મૂકી દીધો છે ને લઈ જાય છે આપણા મંડળે. તો જો સેવા મંડળે તો છે આજે રાતનો પ્રોગ્રામમાં ભજન ડાયરો ને એવું બધું છે. તો ત્યાં બધી જો તૈયારી હમણાં ચાલુ થશે. અમે થોડીક વસ્તુ લેવી છે ને મૂકવી છે, તો હાલો ત્યાં જઈએ ને કામ થોડુંક બતાવી દઈએ આપણે. જેને જો કેમ જાય ગાંડીનો હાવ એટલે હા જો તો ઓલા જાદુની જેમ જાય. હજી જાય હેઠો ઉતર પડી જાય જાદુની જેમ ગયો હારીનો.
અંદર તો ડાયરો ને ભજન હાલે. જો આપણે જો જીતનભાઈ મૂકી દીધી છે ચા બધા માટે, તો એને જો ખાંડ ઓછી લાગી ખાંડ નાખી દીધી.
પ્રથમ પેલા કોને સમરીએ, કોના લઈ નામ? એ પ્રથમ પેલા કોને સમરીએ, એ જી કોના લઈ નામ?
જો મંડળેથી તે ઘરે પહોંચી ગયા છે ને પોગતા પોગતા રાતના વાગી ગયા છે 2. તો આ વિડીયોનું હું એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.